મૂલચંદ સેન અને પ્રવીણ સાંતારામ માલી દ્વારા સમાજના લોકોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું જે પ્રસંગે માલી સમાજ સેવા ટ્રસ્ટના પ્રમુખ દીપકભાઈ બી માલી પ્રોજેક્ટ ચેરમેન જીતુભાઈ મહાજન ઉપપ્રમુખ તેમજ કમિટી સભ્ય અને સમાજના આગેવાનો તેમજ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા સમાજના હોદ્દેદારો દ્વારા સમાજના સર્વાંગી વિકાસના ઉદ્દેશ સાથે કરવામાં આવેલ કાર્યક્રમમાં હાજર તમામ લોકોએ કાર્યક્રમને નિહાળી આગેવાનોનો આભાર માન્યો હતો પાડોલી મારી સમાજ પ્રમુખ અમારો ખાસ ઉદ્દેશ્ય એવો છે કે સમાજમાં પરિવર્તન આવે આવા કાર્યક્રમો કરીને સમાજને પરિવર્તનના માર્ગે લઈ જઈને સમાજનો દરેક વ્યક્તિ આગળ વધે નાનો વ્યવસાયક હોય નોકરિયાત હોય પણ એના જીવનમાં વિચારોનું પરિવર્તન લાવી એને આગળ વધારવામાં ખાસ કરીને આ સ્થાપના કેટલા વર્ષોથી કરવામાં છેલ્લા છ વર્ષથી અમારી સંસ્થા કાર્યરત છે છ વર્ષમાં અમે દર વર્ષે સમાજ કલ્યાણના ઘણા બધા કામો કરીએ છીએ જેથી અમારા નાના નાના વ્યક્તિને એનો લાભ મળે છે અને સમાજને લાભ મળે છે સમાજને કયા પ્રકારનો સંદેશ આપવા માંગો છો સમાજમાં વિચારોનું પરિવર્તન આવશે તો પ્રગતિ સો ટકા થશે તેથી અમે લોકોએ પરિવર્તનથી પ્રગતિ તરફનું સ્લોગન રાખી સમાજને આગળ લઈ જવાનો પ્રયત્ન કરીએ છીએ મારી સમાજ એકત્રિત છે જ પણ એકત્રિત થયા એકત્રિત મહાત્મા જ્યોતિબા ફૂલે જેમનો અમે વંશજ છીએ અને મહાત્મા જ્યોતિબા ફૂલેનું સ્લોગન હતું શિક્ષણ તો અમે અમારા સમાજને શિક્ષિત કરવા માગીએ છીએ અને સમાજ આગળ વધે એ અર્થના મારું નામ રામદાસ સોનો હું સામાજિક એક્ટિવિટી કરું છું અને પોતે એક પક્ષનો અધ્યક્ષ છું અહીંયા બારડોલીની અંદર જે કાર્યક્રમ થાય છે દર વર્ષે થાય છે મહાત્મા પુણ્યતિથી સાવત્ર સંતો સાવ મહારાજ પુણ્યતિથી એ સિવાય જે બારડોલીમાં અત્યારે મોટિવેશનલ કાર્યક્રમ જે થઈ રહ્યા છે તે સમાજ માટે પ્રબોધન કાર્ય કાર્યક્રમ છે અને સમાજને જે પ્રબોધન થાય એમાંથી સમાજના બાળકોનું સમાજના મહિલાઓનું સમાજના બાંધવોનું ભલું થાય એમનું ભવિષ્ય ઉજ્જવળ થાય એ હિસાબે આ કાર્યક્રમ નાખવામાં આવ્યો છે અને એ સમાજને પ્રબોધન થાય એના માટે સ્પેશિયલ વક્તા મહારાષ્ટ્રમાંથી બોલાવીને લાયા છે અને એ આજે આ સમાજને માર્ગદર્શન કરવાના છે આવી જ રીતે હું કહું છું કે જેમ બારડોલીમાં થયું છે બારડોલીનો પ્રોત્સાહન લઈને આખા ગુજરાતની અંદર આવા કાર્યક્રમ થાય જેથી કરીને સમાજનું ભલું થાય અને સમાજના લોકો માટે સુવિધાજનક કંઈ ગવર્મેન્ટ તરફથી આપણને કામ મળી શકે સુવિધા મળી શકે એ માટે સમાજ સંગઠન મજબૂત થાય એવી હું ઈચ્છા રાખું પ્રશાંત પટેલ એબી ફોર્ટી ન્યૂઝ બારડોલી